નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર અજાણ્યા નંબર પ્લેટ વગરના ટ્રેક્ટર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું સારવાર દરમિયાન મોત. કવાંટ નાકા ભાથીજી મંદિર સામે રોડ ઉપરનો બનાવ. ઈજાગ્રસ્ત રાયસિંગભાઈ માનસિંગભાઈ રાઠવાને તાત્કાલિક છોટાઉદેપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ઈજાઓ વધુ હોય તેઓનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને ઈજાગ્રસ્તના પુત્ર કિનેશભાઈ રાયસિંગભાઈ રાઠવાએ છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધતા પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ કલમ બસો ને એક્યાસી, એકસો પચીસ એ બી, એકસો છ તથા એમવી એક્ટ કલમ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો ચોત્રીસ મુજબ ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ રાઠવા દેવજીભાઈ સોનાભાઈ. હું જીઆરટીમાં છું અને જે રાયસિંગભાઈ માનસિંહભાઈ એ અત્યારે ટ્રેક્ટરવાળાએ એક્સિડન્ટ કર્યું છે અને એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા છે અને અત્યારે દેવર્ષીમાં છે અને ફરજ પર નોકરી પરથી ઘરે જતા ટ્રેક્ટર અડફેટમાં આવતા અને એક્સિડન્ટમાં મૃતદેહ થઈ ગયો છે.
અને ટ્રેક્ટર વાળો ત્યાં આગળ છે ખરો?
ટ્રેક્ટરવાળો તો અથાડીને નાસી ગયો છે અને અમને ફોનથી જાણ થતાં અમે દેવર્ષીમાં જાણ થતાં દેવર્ષીમાં અમે આવ્યા છે. જો જો ન મળ્યું એટલે અમે આવ્યા છે તો એક્સપાયર થઈ ગયા છે. રાઠવા માનસિંહ રાયસિંહભાઈ માનસિંહભાઈ, રહેસી માનપા, જી જીઆરટીમાં અત્યારે હાલમાં નોકરી હતા ને પરત જતા રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું છે.
શામાં જોબ કરતો?